ભારતીય ઘરોમાં ઘણા ફળો અને શાકભાજીઓમાંથી અથાણું બનાવવાની અને ખાવાની પરંપરા છે. અમને બધાને જ આપણી મમ્મીની હાથના બનાવેલા અથાણાં ખૂબ જ પસંદ છે અને ખાવાની અલગ અલગ વેરાયટી સાથે અલગ અલગ અથાણાં પણ પરોસવામાં આવે છે. ક્યારેક ખાવાનું ફીકું બન્યું હોય તો અથાણું ખાઈ લીધું, કાં તો પછી પરાઠા થેપલા સાથે અથાણાની મજા માણી લઈ. આ બધું તો ઠીક છે, પરંતુ જો તમે વધુ પડતા અથાણાં ખાઓ તો તે સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. આવો જાણીએ અથાણાને વધુ માત્રામાં ખાવાથી તમને કયા કયા નુકસાન થાય છે. અથાણું બનાવવા માટે ફળો અને શાકભાજીઓને કાપીને તડકામાં રાખવામાં આવે છે, જેના કારણે ફળો અને શાકભાજીઓમાંથી મોટાભાગના પોષક તત્વો નષ્ટ થઈ જાય છે. તેમના પર મીઠું પણ છાંટવામાં આવે છે, જેના કારણે પોષક તત્વોમાં વધુ ઘટાડો થાય છે. અથાણું બનાવવા માટે ફળો અને શાકભાજીઓને તડકામાં સૂકવીને તેમાં મીઠું નાખવામાં આવે છે અને મસાલાની સાથે પણ મીઠું ઉમેરવામાં આવે છે. અથાણામાં વધુ પડતા મીઠાને કારણે સોડિયમની માત્રા વધી જાય છે, જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. સોડિયમ બીપી લેવલને વધારી શકે છે, જેનાથી હૃદય સંબંધી ઘણી સમસ્યાઓ પણ થઈ શકે છે. જો કે અથાણું એકવાર ખાવાથી કાંઈ વાંધો નથી આવતો, પણ પાચન દરમિયાન આંતરડા સોડિયમને શોષી લે અને જેના કારણે સોડિયમ ઇલેક્ટ્રોલાઇટ્સ વધુ બની જાય છે. તે લોહીને પાતળું કરે છે, જેના કારણે રક્તવાહિનીઓ પર દબાણ પડે છે. એક કેરીના અથાણામાં પાંચસો સિત્તેર મિલીગ્રામ સોડિયમ હોય છે. અથાણામાં વધુ પડતા મીઠું હોવાને કારણે ખોરાકમાં સોડિયમનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે, જેના કારણે શરીરમાં પાણીનું રિટેન્શન, પેટનું ફૂલવું, હાઈ બીપી અને કિડની પર કામનું ભારણ વધવા માંડે છે. ક્ષારયુક્ત આહાર શરીરમાં પ્રવાહીના વધારાને કારણે હૃદય, વેસ્ક્યુલર સિસ્ટમ અને કિડનીને નુકસાન પહોંચાડે છે. અથાણું બનાવવા માટે ફળો અને શાકભાજીઓને તેલમાં બોળી રાખવામાં આવે છે. અથાણામાં વધુ પડતા તેલની હાજરીને કારણે તે કોલેસ્ટ્રોલનું સ્તર પણ વધારી શકે છે, જે હૃદયરોગ થવાનું અથવા વધુ ખરાબ થવાના જોખમ વધારે છે. લાંબા સમય સુધી કોલેસ્ટ્રોલનું ઉચ્ચ સ્તર લેવલ પર પ્રતિકૂળ અસર કરી શકે છે. તો અથાણાને હંમેશા લિમિટમાં જ ખાવું જોઈએ. આટલું જ નહીં, લિમિટમાં જો તમે અથાણું ખાઓ છો તો તમને બહુ બધા ફાયદા પણ મળે છે. આ ફાયદા કયા છે એની માટે પણ મેં અલગથી એક વીડિયો બનાવ્યો છે. જો તમને જાણવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તેનો વીડિયો તમે જોઈ શકો છો. એ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વીડિયો તમે જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.